જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. મિત્રો, દર વખતની જેમ આ વખતે પણ અમે એક સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છીએ, જેનું નામ છે લીંબુ ગ્લાસ ચેલેન્જ. તો મિત્રો, આ લીંબુ ગ્લાસ ચેલેન્જમાં કંઈક એવું રહેશે કે સામે પાટો દોરેલો હશે, ત્યાંથી બધા ખેલાડીઓ અહીંયા આવશે અને પોતપોતાના ગ્લાસને આ રીતે ટચ કરશે અને જે ખેલાડીના ગ્લાસ નીચેથી લીંબુ નીકળશે, આ રીતે લીંબુ નીકળશે, એ ખેલાડીને આઉટ ગણવામાં આવશે. આમ મિત્રો, વારાફરતી છેલ્લા સુધી આપણે ગેમ રમીશું અને છેલ્લા રાઉન્ડમાં જે ખેલાડીના ગ્લાસમાંથી લીંબુ નહીં નીકળે એ ખેલાડી વિજેતા ગણવામાં આવશે. તો ચાલો શરૂ કરીએ આજનો ChallengeVideo. શરૂ કરતા પહેલા એક વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે આપણે શરૂ થઈ રહ્યો છે પહેલો રાઉન્ડ. મારી પાસે એક લીંબુ છે અને એને હું ગ્લાસ નીચે સંતાડું છું, બરાબર? તો ચાલો મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરીએ કે કોણ જીતે છે અને કોણ હારે છે. ચલો સ્ટાર્ટ. આવી જાઓ બધા
મિત્રો, નામ બોલજો. એના હાથ લેવડાવે.
ભાઈ, બધા આવી ગયા છે, ગ્લાસને ટચ કર્યું છે.
શિવ બાચી ઉભા રહેજો, હું બાચી.
તો આપણે ભાઈ જીગરભાઈ, અરે વાહ, દશરથભાઈ, અરે વાહ, વિક્રમભાઈ,
હા, બચી ગયા ભાઈ.
મનુજી,
યસ.
કમલેશજી ગયા, અરે વાહ, કુંવરજી આવી ભાઈ, અરે વાહ, અરે વાહ,
યસ. બચી ગયા. બચી ગયા. આપણે ગયા. સરસ સરસ સરસ.
અરે વાહ,
તો અહીંયા નવીનભાઈ
આપણે આઉટ.
અહીંયા નવીનભાઈ તમે હારી ગયા ભાઈ, એવું એમ?
હવે આપણે હારી ગયા હવે. હવે બહાર નીકળી જાવ.
એક ગ્લાસ ઓછું કઈ નાખો.
તો ચલો આપણે ભાઈ નેક્સ્ટ રાઉન્ડ શરૂ કરીએ છીએ હવે.
મારા બે ગ્લાસ હતો, ત્રીજો નતો આવ્યો.
તો આપણે ભાઈ હવે બીજો રાઉન્ડ શરૂ કરીએ, જોઈએ બરાબર કોણ જીતે છે અહીંયા અને કોણ હારે છે. ચલો ભાઈ સ્ટાર્ટ. બધા આવી ગયા છે.
હા ભાઈ,
ચલો ભાઈ આવી જાઓ. ચલો રાજુભાઈ પહેલે, અરે વાહ, રાજુભાઈ બચી ગયા,
જીવી ગયા.
બચી ગયા. બચી ગયો. બચી ગયો. બચી ગયા.
કમલેશભાઈ બચી ગયા, અરે વાહ.
એ મરી ગયા.
આઉટ થઈ ગયા છે.
આમાં તો એમ હતું કે આમાં મના કામ બેન ગમે તે કે.
હા ભાઈ, આઉટ થયા. કોઈ કેવું તમારે ભાઈ?
જો ભાઈ, તો આપણે ત્રીજો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જોઈએ હવે કોણ જીતે છે, બરાબર? સ્ટાર્ટ.
હા,
જી બાજી એલા.
બાજુથી સ્ટાર્ટ કરવાનું.
ચલો ભાઈ, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ.
આ કરે.
બચી ગયા.
કુંવરજી બચી ગયા, દશરથ બચી ગયા,
બચી ગયા.
બચી ગયા.
રાજુ આઉટ, રાજુભાઈ આઉટ થઈ ગયા.
આ
રાજુભાઈ આઉટ થઈ ગયા છે.
એક ગ્લાસ
આ ભાઈ આઉટ થઈ ગયા. કો કેવું હે?
ના, કોઈ નહીં કેવું. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. સ્ટાર્ટ.
મને મને આ હાથે કઈ મેં પકડી લાવ્યો.
તો ખતરનાક ગેમ હે.
જોઈએ આ ફરે શું થાય.
કુંવરજી એ બાજુ નહીં આવી લેબુ.
હવે જીવા કે રહ્યા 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 રહ્યા.
વિક્રમજી, અરે વાહ, વિક્રમજી બચી ગયા ભાઈ.
હા,
કુંવરજી બચી ગયા, અરે વાહ,
ગયા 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 ગયા.
એ એ
એ દસ
એ દશરથ ગયા.
એ કેટલે
બે ગાડે બે ગાડે. ખાલી ખાલી ગ્લાસ ઉભો. લે, બે ગ્લાસ કાઢવા પડશે ત્યાં.
ભલે ગ્લાસ ઘણો પર હવે.
એ ભાઈ માણસો જોઈ લેવાના કે ભલે પેલો છે બે ગ્લાસ.
આ ભાઈ આઉટ થઈ જાય.
ભાઈ, આપણે હવે છ ખેલાડીઓ વધ્યા, બરાબર. હવે લીંબુ મૂકવામાં આવે ગ્લાસની નીચે, જોઈએ કોણ વિનર થાય. ચલો ભાઈ સ્ટાર્ટ.
ભરે જો, ખોલતા નહીં હાલ.
ખોલતા ના ખોલતા.
એક કે ખોલતા ના હો, લાઈન સર જ ખોલવાના. બોલો, અમુક કોણ હારશે? હડો.
હું કહી દઉં કહી દઉં
હા,
મુકાઈ દઉં મુકાઈ દઉં.
કહી દઉં મારા તો પિયુષ.
કહી દો હડો. લડો, સ્ટાર્ટ કરો હડો.
લાઈ જો.
ટીકો હાર્યો.
હવે બચી ગયા, બચી ગયા, અરે વાહ,
બચી ગયા.
આ બચી ગયા.
બચી ગયા, અરે વાહ.
ઓહો,
મને
અરે મને ખબર છે કે અરે હારે જ પકડી.
અને કરા મને આઈડિયા ઓનો બોલ, મેં કીધું મને ખબર પડી ગઈ આઈડિયા તારો હે.
મને ખબર છે કે તમે હારી જ લેવાના.
તમે હા તમે હાવના બોલ પકડી ઉભા હતા પાછા હાવના.
મિત્રો, હવે ગેમ ખૂબ જ રોમાંચક થઈ રહી છે. જોઈએ હવેના નેક્સ્ટ રાઉન્ડમાં કોણ જીતે છે.
આઈ દોડો ખેલાડીઓ.
ચલો સ્ટાર્ટ.
ચાલો સ્ટાર્ટ આવી જાઓ.
તો આ પાંચ જણા બાકી રહ્યા. હવે જુઓ કે કેનું કિસ્મત જોર
આ તો મેલો વિક્રમજી.
હાથ રાખો એક એક ખોલજો લ્યા.
કરે અને કોણ બાજી મારી જાય. તો એક એક ખોલવામાં આવશે.
આગળ આવો તારા ટીકા ખોલ.
તો પેલા ટીકારામ ભગત બચી
અરે
એ જ્યા
ગયા,
વાહ, ટીકારામ બચી ગયા.
સુરા
ચુરારા બચી ગયા, કમલેશ બચી ગયો,
એ જ્યા
અરે વાહ,
પિયુષ આઉટ થઈ ગયો
જ્યા
આઉટ થઈ જાય.
છે. એક ગ્લાસ લઈ લો.
લઈ લઈ લો.
તો ભાઈઓ, હવે ખાલી ચાર જ ખેલાડી વધ્યા છે, બરાબર. હવે આપણે જોઈએ કે કોણ ફાઇનલમાં વિજેતા બને છે. તો આપણે ગ્લાસ નીચે લીંબુ મૂકી દઈએ છીએ, બરાબર. ચલો આપણે હવે જોઈએ કે કોણ વિજેતા બને છે. ચલો સ્ટાર્ટ.
બચ્ચા
ચલો ભાઈ રાહુલભાઈ સ્ટાર્ટ કરો.
જો
અરે વાહ, બચી ગયા.
બચી ગયા.
અરે વાહ, કમલેશ જીત્યા.
લેવા દે, કેમ ખોલી પડે? લેવડો કહો તો આઉટ થઈ ગયો.
લડો, કમલેશ આઉટ થાય.
આવું તો બોલવાનું હોય હવે એક ગ્લાસ લઈ રહ્યો, છેલ્લે ત્યાં બે મોં ભણે એવું કરજો.
એમ ખબર છે કે હું કર્યું તું રજુ, તું ખાલી ઇન્ટુ આલીને બંધ કરી આ લઈ લે લે.
તું આખો દાડો મત તડકા તડકા.
થોડું કે
હાલે જા તું, બોલે જા.
જો હવે આ છેલ્લે ત્રણ જણા બાકી હવે, બરોબર?
હમ હમ
હવે આપણે જોડો આઈ જોડો ત્રણે ત્રણ જણા એક એક ખોલજો.
ચલો આવી જાઓ.
હવે હવે ઉતવાળ ના કરતા, એક એક જણો ખોલો લાઈન છે.
ખાલી હાથ રાખો ભાઈ, હાથ રાખો. બે જો ભેગા લેવો હોય,
હા તો બે જણા અલગ રહો, બરોબર? ખોલ ભણાય.
એવું હોય તો પાછા મેલું.
હાલો બરાબર. પૂરા કા ખોલો, પૂરા આકો જ્યાં
અરે વાહ,
કહું તો તારે ઘરે ઉતવાડે
પૂરા કા આઉટ થઈ ગયા. હે
આવતો તો
કીધું જ ખરી તારે ઘરે.
સુખ શાંતિ ખોલવાનો. હવે હવે એક ગ્લાસ લઈ જજો તમે, લ્યો લઈ જોડો તમે.
લેડો, ફાઇનલ આવી હવે.
હવે ભાઈ આપણે ખાલી
હવે બે જણા મજા હમણાં જે જીતશે ને હીરો વિનર થાય.
કેટલું ઇનામ રાખ્યું ભાઈ?
પાંચસો પાંચસો ઇનામ છે, પાંચસો રૂપિયા ઇનામ છે એક જ જણાનું, બરોબર?
હમ
હવે આ બે એમનો જે પાંચસો લઈ જાય,
હવે ભાઈ આપણે ખાલી બે ખેલાડી વધ્યા અને એમાંથી જે જીતે.
પાંચસો ઇનામ છે.
પેલા જોતા પેલા બે તાકતા ના આવીએ, અમે તાચી રહેજો.
ના ના નહીં તાકી રે, નથી નહીં તાકી.
ગલા ભૂમિ બે બે ગલા ભૂમિ ગલા ભૂમિ બે બે
ભમાઈનો હવે ગ્લાસ ભમાવે તો
ના ના બરોબર.
આપણે ના ખબર હોય જો ક્ષેમો એમ.
ભાઈ આઈ જોડો, આઈ જોડો.
સ્ટાર્ટ.
છેલ્લે ફાઇનલ હો, અરે ફાઇનલ છે. જીતી ગયા, જીતી ગયા.
બરાબર ભોણા
ભણા ખોલો હડો તા. ઠીક જો
મોમો જ્યાં તો
આઉટ થઈ ગયા. જો રાહુલ જીતી ગયો
હા ભાઈ, આઉટ થઈ ગયા એ.
ઓયકણ ભોણો જીત્યો હોય ને મોમો આઉટ થઈ ગયા.
અને મોમો હારી
લાઈક કરો.
લો હડો તા.
તો ભોણાભાઈ તમે ફાઇનલમાં જીતી જાઓ, શું કહેવા માંગો?
વિશ્વાસ હતો કે પહેલી વાર આવ્યો
પહેલી વાર રમવા પહેલી વાર જીતી ગયા.
પહેલી વખત રંભાયો
તો રમવા આવ્યો તો વિશ્વાસ હતો કે હું જીતી એમ, અને વિશ્વાસ સાચો પડ્યો મારે.
તો ભાઈ અમારે ભાઈ
ચોથી રંબાયા તમે ચિયા ગોમથી?
હું વાણાથી રમવા આવ્યો, મારા મમાન ચેનલ છે.
તો અમારું આજનું લીંબુ ગ્લાસ ચેલેન્જ, જેની અંદર તમે ખૂબ જ ભરપૂર રીતે મજા લીધી હશે, જેની અંદર અમારા ભોણાભાઈ જે વાણા ગામથી આવ્યા છે એ વિજેતા થયા છે. અફસોસ કે અહીંયા ગામના એકે કોઈ વિજેતા થયા નથી, અહીંનો કોઈ માણસ જીતતો નહીં, બરાબર? બહારથી લોકો જીતી જાય, બરાબર? તો ભાઈને અમારી ટીમ તરફથી પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે.
છે.
તો મિત્રો આ હતું આજનું અમારું ChallengeVideo. વીડિયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો, અને હા, જતા જતા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.